નમસ્કાર, સ્વાગત છે તમારું અમારી bhaktitanu ચેનલમાં. માતાજીનું પાંચમું નોરતું santan prapti માટે માતા સ્કંદ માતાની કરો આ રીતે પૂજા. દેવી ભાગવત પુરાણ અનુસાર નવરાત્રિના પાંચમા દિવસે દેવી સ્કંદ માતાની પૂજા કરવાની વિધાન છે. સ્કંદ માતા નવદુર્ગાનું માતૃ સ્વરૂપ છે. આ સ્વરૂપમાં માતાએ બતાવ્યું છે કે તેના બાળકોને કોઈ પણ પ્રકારની મુશ્કેલી આવે તે તેનું ઉગ્ર સ્વરૂપ ધારણ કરે છે અને દુષ્ટોનો અંત લાવે છે અને બાળકનું રક્ષણ કરે છે. નવરાત્રિના તહેવારમાં દુર્ગાના નવ અલગ અલગ સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે. મા દુર્ગાના પાંચમા સ્વરૂપમાં સ્કંદ માતાની પૂજા કરવામાં આવે છે. સ્કંદ માતાને માતા દુર્ગાનું નિર્ધારિત સ્વરૂપ માનવામાં આવે છે. સ્કંદ માતાની ચાર ભુજાઓ છે, જેમાં ભગવાન સ્કંદને જમણી બાજુના ઉપરના હાથમાં ખોળામાં અને નીચેના હાથમાં કમળનું પુષ્પ ધારણ કરેલ છે, જ્યારે ડાબી બાજુની ઉપરની ભુજા વરમુદ્રામાં છે અને નીચેના હાથમાં કમળ છે. સ્કંદ માતાનું વાહન સિંહ છે. સવારે સ્નાન કર્યા પછી સ્વચ્છ કપડાં પહેરો. સ્કંદ માતાની મૂર્તિ પૂજા સ્થાન પર સ્થાપિત કરો. તે પછી પૂજા શરૂ કરો. માતાની મૂર્તિને ગંગાજળથી શુદ્ધ કરો. પછી ફૂલ ચડાવો, મીઠાઈઓ અને પાંચ પ્રકારના ફળો ચડાવો. ભોગમાં છ એલસી પણ ચડાવવામાં આવે છે. કળશને પાણીથી ભરો અને તેમાં કેટલાક સિક્કા મૂકો. આ પછી પૂજાનું વ્રત લેવું. સ્કંદ માતાને રોલી કુમકુમ લગાવો, માતાની આરતી કરો અને મંત્રોનો જાપ કરો. પૌરાણિક માન્યતા અનુસાર તારકાસુર નામનો રાક્ષસે ભગવાન બ્રહ્માને પ્રસન્ન કરવા માટે કઠોર તપસ્યા કરી હતી. તેમની કઠોરતાથી પ્રસન્ન થઈને બ્રહ્માજીએ તેમને દર્શન આપ્યા. તારકાસુરે બ્રહ્મા પાસેથી અમર વ્રતનું વરદાન માગ્યું. આના પર બ્રહ્માજીએ તારકાસુરને સમજાવ્યું કે જેણે જન્મ લીધો છે તેને મરવું પડશે. આના પર તારકાસુરે શિવના પુત્રના હાથે મૃત્યુનું વરદાન માગ્યું, કારણ કે તેને લાગતું હતું કે શિવ ક્યારેય પરણશે નહીં અને લગ્ન ન કરવાથી પુત્ર થશે નહીં. આ રીતે તે મરશે પણ નહીં. વરદાન મળતા જ તારકાસુરે લોકોને ત્રાસ આપવાનું શરૂ કર્યું અને લોકો શિવ પાસે ગયા અને તારકાસુરથી મુક્તિ મેળવવા પ્રાર્થના કરી. ત્યારબાદ શિવે પાર્વતી સાથે લગ્ન કર્યા અને કાર્તિકેયનો જન્મ થયો. જ્યારે કાર્તિકેય મોટો થયો ત્યારે તેણે રાક્ષસ તારકાસુરનો વધ કર્યો. ભગવાન સ્કંદ એટલે કે કાર્તિકેયની માતા હોવાને કારણે તેમને સ્કંદ માતા કહેવામાં આવે છે. પુરાણોમાં કુમાર અને શક્તિના નામે સ્કંદ માતાનો મહિમાનું વર્ણન છે. જે લોકોએ santan prapti માટે મા સ્કંદ માતાની પૂજા કરવી હોય તેમણે નવરાત્રિની પાંચમી તારીખે માતાના ખોળામાં સિંદૂર, લાલ બંગડી, લાલ બિંદી અને લાલ ફૂલ અર્પણ કરવા જોઈએ. એક લાલ વસ્ત્રમાં લાલ ચોખા, કરીને માના ખોળામાં અર્પણ કરો. આ રીતે પૂજાની વિધિ કરવાથી મા પ્રસન્ન થાય છે અને સંતાનનું સુખ આપે છે. કુમાર કાર્તિકેયની રક્ષા માટે જ્યારે માતા પાર્વતી ક્રોધમાં આદ્યશક્તિના રૂપમાં પ્રગટ થયા તો ઇન્દ્ર ભયથી ધ્રુજવા લાગ્યો. ઇન્દ્ર પોતાનો જીવ બચાવવા માટે દેવીને ક્ષમા માગવા લાગ્યો. કુમાર કાર્તિકેયને એક નામ સ્કંદ છે, તેથી માતાની ઉજવણી કરવા માટે ઇન્દ્ર દેવતાઓએ સાથે સ્કંદ માતા નામથી દેવીની સ્તુતિ કરવા લાગ્યા અને આ સ્વરૂપમાં તેમની પૂજા કરી. આ સમયથી દેવી તેના પાંચમા સ્વરૂપમાં સ્કંદ માતા તરીકે ઓળખવા લાગી અને નવરાત્રિના પાંચમા દિવસે તેમની પૂજાનો નિયમ નક્કી કરવામાં આવ્યો. માતાનું પાંચમું સ્વરૂપ સ્કંદ માતાને પ્રસન્ન કરતા પહેલા કે કુમાર કાર્તિકેય પ્રસન્ન કરવા જરૂરી છે, કારણ કે જ્યાં સુધી બાળક પ્રસન્ન ન હોય ત્યાં સુધી માતા કેવી રીતે ખુશ રહી શકે? તેથી પંચમી તિથિ પર પાંચ વર્ષની પાંચ કુંવારિકા અને કુમારને ખીર અને મીઠાઈ ખવડાવો. બાળકીઓને શૃંગારના પ્રસાધનો આપો. એવું માનવામાં આવે છે કે વાણી ક્ષેત્ર સાથે જોડાયેલા લોકો પર સ્કંદ માતાનો વિશેષ પ્રભાવ હોય છે. જેમને ગળામાં કોઈ પણ પ્રકારની સમસ્યાઓ હોય કે વાણીમાં ખામી હોય તો તેમણે ગંગાના જળમાં પાંચ લવિંગ મિક્સ કરીને સ્કંદ માતાને અર્પણ કરવા જોઈએ. આ સિવાય સિંગિંગ, એન્કરિંગ અથવા અન્ય અવાજોના ક્ષેત્ર સાથે સંબંધિત વ્યવસાયો સાથે જોડાયેલ લોકોએ પણ આ ઉપાય કરવો જોઈએ. તે તેમના માટે ફાયદાકારક રહેશે. જય માતાજી.